મુન્દ્રા તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સામાજિક સમરસતાના ભાગરૂપે બારમતી પંથના પવિત્ર માધ્ય સ્નાન વ્રતધારીઓનું સન્માન કરાયું હતું. આ સન્માન સમારોહ મુન્દ્રાની ગિરિનારાયણ બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં યોજાયો હતો. સનાતન ધર્મી એક છે એવા સંદેશને સુદૃઢ કરવા બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશ ગોર દ્વારા કાર્યક્રમની પહેલ કરાઈ હતી. મહેશ્વરી સમાજના ધર્મગુરુ વેલજી માતંગ અને જીવરાજ માતંગ દ્વારા બારમતી પંથ ગણેશજીના ધૂપ જાપ દ્વારા કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશીએ માધ્ય સ્નાન વ્રતધારીઓને શુભેચ્છાઓ પાઠવી સન્માન કર્યું હતું. સમરસતા મંચના પ્રવીણસિંહ જાદવ, સોમિલ દવે, રોહિત કસ્તુરિયાએ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. મહેશ્વરી સમાજના પ્રમુખ મીઠુ મહેશ્વરી અને હરેશ મોથારિયા તેમજ કાનજી સોંદ્રાએ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશ ગોરે જણાવ્યું હતું કે આગામી સમયમાં બ્રહ્મ સમાજ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સમાજમાં જરૂરતમંદ લોકોને શૈક્ષણિક અને મેડિકલ સહાય, સરકારી યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચતો કરવા સહિતના સમાજ ઉપયોગી કાર્યો કરવામાં આવશે. મુન્દ્રા મહેશ્વરી સમાજના કુલ 24 માધ્ય સ્નાન વ્રતધારીઓનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે સુધરાઈના દંડક દિલીપ ગોર, શહેર ભાજપના ગૌરાંગ ત્રિવેદી, સંજય બાપટ, જિગ્નેશ ભટ્ટ, રાહુલ જાની, ભૂષણ ભટ્ટ, નરેન્દ્ર સારસ્વત, અશ્વિન ગોર, નરેન્દ્ર જોશી તેમજ સામાજિક આગેવાનોએ માધ્ય સ્નાન વ્રતધારીઓનું સન્માન કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન રાજીવ ત્રિવેદીએ કર્યું હતું.
સૌપ્રથમ મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના સર્વાનુમતે મિત્રોએ વિશ્વાસ મૂક્યો, એ વિશ્વાસને સાર્થક કરવાના ભાગરૂપે ભાઈચારાની ભાવના કેળવાય અને એકમેક સાથે મુલાકાત કરી અને એકમેકથી ખંભે ખંભા મિલાવીને કામ કરવાના સામાજિક પ્રયાસના ભાગરૂપે આગામી સમયની અંદર, ટૂંક સમયની અંદર મહેશ્વરી સંપ્રદાયના માઘ સ્નાન ચાલી રહ્યા છે, ત્યારે મુન્દ્રા તાલુકાના મુન્દ્રા શહેર, બારોઈ અને સાળવ ગામના જે પણ વ્રતધારીઓ છે, માઘ સ્નાન વ્રતધારીઓ, એ લોકોને બ્રહ્મ સમાજના આંગણે બોલાવી અને એ લોકોનું સન્માન કરવું, એ લોકોની સાથે અન્નગ્રહણ કરી અને જે સમાજની અંદર ભાઈચારાની ભાવના વધે, બ્રહ્મ સમાજ અને મહેશ્વરી સમાજ એક મંચ નીચે આવે અને એકબીજાના વિચારોની આપલે કરી અને જે કાંઈ ગેરમાન્યતાઓ છે એ દૂર કરવાના પ્રયાસ રૂપે ગઈકાલે મુન્દ્રા મધ્ય ગિરનારા જ્ઞાતિની વંડીએ સામાજિક સમરસતાના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. અને એમાં ખાસ કરીને મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ ભાઈ શ્રી મીઠુભાઈ, હરેશભાઈ મોથારિયા તેમજ મુન્દ્રા મહેશ્વરી સમાજના ધર્મગુરુ શ્રી જીવરાજભાઈ, વેરસીભાઈ વગેરે ધર્મગુરુ અને જેટલા પણ વ્રતધારીઓ છે અને એમના સેવાર્થી એટલે કે મુખીઓનો હું અહીંથી તહેદિલથી આભાર માનું છું કે આ સમરસતાના કાર્યક્રમમાં સાથ આપી, સહકાર આપી અને બ્રહ્મ સમાજના આંગણે આવી અને જે અન્નગ્રહણ કર્યો અને વ્રતધારીઓનું સન્માન કરવાનો જે મોકો આપ્યો એ બદલ હું હર્ષની લાગણી અનુભવું છું. અને આવનારા ભવિષ્યની અંદર મુંદ્રા તાલુકામાંથી જે આ આયોજન થયું છે એ સમગ્ર કાર્ય સમગ્ર કચ્છને આમાંથી પ્રેરણા મળે અને દરેક સમાજ ખંભે ખંભા મિલાવીને ભાઈચારાથી સાથે મળીને કામ કરે ને સમગ્ર જે કોઈ પ્રસંગો હોય એ પ્રસંગની પારદર્શિતા જળવાય એવું ઈચ્છું છું.